જલિયાંગ ગ્રુપ દ્વારા શહેરને અડતાલીસ લાખના ખર્ચે અંતિમ યાત્રા રથ તથા એમ્બ્યુલન્સ વાનની શહેરને ભેટ આપી ભારત વિકાસ પરિષદે પચાસ વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ ઉજવણી સાથે હારીજ શહેરમાં ભારત વિકાસ પરિષદ શહેરમાં તેત્રીસ વર્ષથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરીને અગ્રેસર રહી છે ત્યારે જલિયાન ગ્રુપ ઠક્કર મિતેશભાઈ નીલેશભાઈ શૈલેષભાઈ યુવરાજભાઈ વરધીભાઈ તથા જલિયાણ પરિવાર દ્વારા ભારત વિકાસ પરિષદ શાખાને એમ્બ્યુલન્સ વાન તથા રથ સંચાલિત માટે લોકાર્પણ કાર્યક્રમ જલિયાણ સ્કૂલ સ્કૂલ વાઘેલ રોડ ઉપર યોજવામાં આવ્યો હતો જેમાં આમંત્રિત મહેમાનો કાશી વિશ્વનાથ મહાદેવના મહંત બ્રહ્મચારી શ્રી નિજાનંદ બાપુ પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ વિરાજી ઠાકોર નવીન નિમણુ પાટણ જિલ્લા પોલીસ સડાવી કે નાઈ સાહેબ તાલુકા હેલ્થ ઓફિસર તેમજ ભારત વિકાસ પરિષદ શાખા જલિયાન પરિવારનું મૃત સ્વીકાર કરી સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ આમંત્રિત મહેમાનોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો અહેવાલ જયેશભાઈ ગજજર પાટણ જન્મ આપનારી માતા અને જન્મ આપનારી ભૂમિ મતલબ જન્મભૂમિ આપણી આ બે કોઈ દિવસ એમાં કોઈ ઋણ હોતું નથી એમાં જેટલું આપણે આપીએ એટલું ઓછું છે તો આજે લગભગ અંદાજે અડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આપણે એમ્બ્યુલન્સ અને સબવાહિની બે ભારત વિકાસ પરિષદને એક સારા ભાવથી અર્પણ કરીએ છીએ અને અમને વિશ્વાસ છે કે એ પણ એક સારા ભાવથી લોકોને ઉપયોગમાં લાવશે એવો વિચાર અમે બે ચાર વખત જ્યારે સરકારી દવાખાનામાં ગયા ત્યારે ડૉક્ટર સાહેબે એમને કીધેલું કે અહીં કોઈ પણ દર્દી એવી રીતે આવે તો એને ઓક્સિજનની એમ્બ્યુલન્સની જરૂર પડે છે તો આપણે એકસો આઠ જે છે એ ખાલી સરકારી હોસ્પિટલ સુધી જ લઈ જાય છે તો દર્દીઓને મહેસાણા અમદાવાદ લઈ જવા માટે કોઈ વ્યવસ્થા નથી તો સાહેબે અમને સૂચના કરેલી તો અમે વિચારતા હતા છેલ્લા એક વર્ષથી કે આ કઈ સંસ્થાને આપવું તો અમને અમારા ગ્રુપને એવું વિચાર આવ્યો કે ભારત વિકાસ પરિષદ જ આના માટે યોગ્ય છે અને એ જ આ લોકો સંભાળી શકશે ઓકે થેન્ક યુ તો હારીજ નગર છે એ પહેલેથી જ ધાર્મિક વૃત્તિમાં અગ્રેસર રહ્યું છે એમાંય લોહાણા સમાજ અને એમાં વિશેષ આજે જલિયાણ ગ્રુપે એમ્બ્યુલન્સ અને સવવાહિની આ બે એકસાથે લોકાર્પણ કર્યા છે હું એમ કહીશ ચોક્કસ કે જલારામ પ્રવૃત્તિ જે કહેવાય તો જલારામ પ્રવૃત્તિનો અર્થ જ એ થાય છે કે જ્યાં તમને અભાવ જણાય છે ત્યાં તમારે પૂર્તતા માટે પહોંચવું ત્યાં જઈને એનું વ્યવસ્થા કરવી જલારામ વૃત્તિનો રોટલો ટુકડો અને રોટલો ઓટલો એટલેથી માંડી દરેક વસ્તુમાંથી મને એવું લાગે છે કે વીરપુર હવે બધે જ ફરી વળ્યું છે અને એની જ એક અનુસંધાન સ્વરૂપે હારીજમાં પણ આજે વીરપુરનું કાર્ય થયું છે એટલે જલારામ પ્રવૃત્તિનું જે અનુસંધાન છે એ હવે અહીંયા સંધાણું છે અને એ એક સાકાર સ્વરૂપ એણે ધારણ કર્યું છે જે વર્ષો પહેલાં બે સૈકા પહેલાં જે બે સેન્ચ્યુરી પહેલાં જલારામ બાપુએ જે અને વીરબાઈએ જે સંદેશો જે આપ્યો લોહાણા સમાજ એનું અક્ષરસર પાલન કર્યું છે અને જલિયાણ ગ્રુપે એને પ્રગટ કર્યું છે આર્યજની ભૂમિ પર અને એ પ્રસંગે મારે અહીંયા એના સાક્ષી બનવાનું